ત્યાં નવ છૂટું લાવ્યો, આ તો રહેતો નહીં લે. ઓમાય ભલે ઈ તો દઉં. તારી માં તો ગાય લાવી પડી ને એની.
અરે આ હું હેડ ઓમ ઓમ ઓમ.
અલ્યા તમને જઉં છું લે ઓમ.
ઓમ હેડ સીધી હેડ. ઓમ ઓમ.
ના ના, પેમ બંધી દઉં. ડોહા, પેમ બંધી દઉં.
હા હા, બધી બધી.
અલ્યા આ તો દોડી લે, ચાલજે.
લે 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 લે.
અલ્યા ચાલજે.
એ તો ગઈ લે. કઈ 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 બસ એક.
અલ્યા મારકોણી જ નહીં.
આઈ બસ ફરી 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 ફરી.
ડોહા ગભે કર ના.
હરી હરી હરી, બસ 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 બસ.
અલ્યા ઉભી રે. અલ્યા અલ્યા તારી, અલ્યા તારી.
લે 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 લે, તો ના હોલી. અરે બસ, એક બધી દો. અરે બસ.
બંધી દો, બંધી દો. લે આ દીદુભા, કેવું છે કયો?
હા બોલો. ઓ અત્યારે મોડી બે ગયા.
લે બના, શું કહીશું આપણે બેન યાર?
એટલે આ માર તો છોકરો રીહોનો કે માર તો છોરી બતાવો કે માર તો પૈણવું હે.
આ ડોહો પૈસા આખી જિંદગી નોકરી કરાય કરાય કરે, પૈનાવ તો હો નહીં.
કેટલા વાળા થયો?
એટલે આ કોક 12-13 વર્ષનું છે.
આખી જિંદગી ઓઢા મળશે. આજ તો જીત પકડીએ હે.
તો
લે ડોહા,
હા બોલ બેટા,
તું તો આખી જિંદગી યાર અમને નોકરી કરાય કરાય કરે, શેતી કરાવે હ આખી જિંદગી.
ચમ શું હતું?
કો અમાર તો આવવાનો આમ હુકાઈ ગયો. હું તો જો માર શરીર જો ખાલી આમ માપ માપ તું મારા બાયરી લાવીએ.
પણ થયું, પણ શું થયું? અલે આ પાહે ઓણે તો એને હટ જાલી. અલે હું તો શું કરું કે મને તો મળતી નહીં તોય.
તો ના હાથ છોડાવી પડે લાગે ને.
જો હુકાઈ ગયો હું તો.
અલે આ તારી
અને આરી હાથ છોડે ને કે હુકાઈ જાય પૂછો ને કે ઉકલી જાય શું કરે?
હોવ. અલે આ શું કરું? અને આ ભાઈનો
ગમે તે થાય, મારા બાયરી જુઓ જો આજ તો મારે જુઓ.
અલે આ
હા,
ડખા કર્યા તો બેને જ હાથ પકડી.
બે બે હટ પકડી છે, શું કરું?
તો આપણે બેને એક હાથ પકડી પડે ને બે છોડાવવાની હવે.
લે આ હોવ. આપણા આમ ભાઈબંધ આવ્યો છે આપણો ભાઈબંધ, તારા ધ્યાનમાં કોઈ હશે
ઓ માર જોડી હે.
તો બધા બોલતો ખરો. અમારા છોકરા બે મરી હેડ્યા, સોરીઓ હોય તો બતાવન, બોલાવન.
બે છોકરા. હા,
કેટલી છોડી તમાર? હા હા, કેટલી હે?
એક જ. હા, એક જ.
એક જ.
અલે આ ઉભા રે તો કરીએ કરીએ.
અહીંયા છે વાલા, અહીંયા જો.
અલે મીના બેટા, તને કયો છોકરો ગમા બે મય?
હા, આમાં બેમાં એક કે મને તો આરો ગમે.
એવું હે?
હા, ઉભો રે, હજુ લગન નહીં કરા.
તો ભાઈ
લે થઈ જાય યાર લગન.
હા, એટલે હગું.
જેના ભાઈ એક વાત કહી દઉં તને, પાણી બુન બુન હશે ને બેન પની બેન તારું કરાવે, ટેન્શન ના લે. ખરું ખરું, માં નહીં પણ
તો હા, તો હું તમને બતાય પછી જોતું જ. બરોબર. તો ભાઈ અમને ક્યાં લગ્ન કરાવવા?
કાલ
એટલે કાલ ને કાલ તોય મેર આવે યાર, હજુ તો કશું
કાલ જ કે આ તો કેવું તને?
પણ કાલ કાલ આબી હાલ તમ તાર હું તો કહું યાર.
તૈયારી નહીં. ઉભો રે, શાંતિ રાખ, હજુ કાલ ને કાલ.
અમાર તો છોકરાનો ચારનો લગ્ન લગ્ન કરો, શું કરીએ ગયો તને? તો એક કામ કરો, અત્યારે ચોલ્લો કરી દઈએ આપણે.
હા, તે એવું કર્યું.
સોરી સોરી છોકરો ગમે, છોકરાને સોરી ગમે, એટલે કમ્પ્લીટ.
હા, એ તો બરોબર, ડીલ તો કમ્પ્લીટ જ.
તો ભાઈ તો
હા, તમે ચમ બે તમે આખા જ જાઓ.
એ હા, છોકરો મારો
બાપ થઈને વ્યવસ્થિત બોલ.
લે ભૈયા, ભૂલી ગયો
લાભ અમને લાભ દે, લાભો પડે.
જો મારું ચાલશે ને તો કેન્સલ કરાવી દઉં યાર.
ભૂલી ગયો. ના ના યાર, ના યાર, કેવું સસુરજી સસુરજી.
ના ના, હવે
હા, બેહો.
તો હવે કમ્પ્લીટ થઈ ગયું તો કાલે લગ્ન કરાવી દઈએ.
આજ ચોલ્લો કરાવી દઈએ, પછી કાલ પમદાર ગોઠવશું, એવું કરો.
એવું? હા, હેડો લેડો, ચાલુ કરી દઈએ તને, ચોલ્લો કરી દઈએ બધું. લેડો, આપણે સોરીને લઈ લો તને.
હેડો.
ચલો ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ.
ઉભા થઈ જા.
અહીં તો આપણો પંડિત કોઈ હતું નહીં થોડો.
લે ફટાફટ ભૂમ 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 ભૂમ.
ઓ ધીમા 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 ધીમા.
શાંતિ શાંતિ, તને બહુ ઉતાવળ છે. શાંતિ.
ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજન
ઓય
મંગલમ મંગલમ.
મંગલમ કુંડલી સાક્ષાત મંગલાય તનો મનોહરી મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ તનો મનોરંજન મંગલાય
હવે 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 બહુ તમારે લાગે
પતિ
હજુ બાકી
સાક્ષાત નામ મંગલાય તનો મનોહરી.
લે બતાવો
ઓમ ભૂર્ભુવસ્વ સસ્સવિદુર્મયેણ્યમ ભર્ગો
બહુ તમારે લાગે
ઓ દેવ
દેવસ્ય ધીમહિ
દીકરા તો
સતી મહી યો યો ના પચોદયા.
ધિયો યો ના પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્ય
હા, શાંતિ શાંતિ.
પતિ ગયું હેડો અમે
સત્સવિદુર્મયેણ્યમ.
બહુ તમારે તું બહુ તમારો.
શાંતિ શાંતિ, આ તો રસમ કહેવાય. ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ના પ્રચોદયાત.
મહી યો યો ના પચોદયા.
બે હેડો.
ઓમ ભૂર્ભુવસ્સ, ઓમ ભૂર્ભુવસ્સ, ઓમ ભૂર્ભુવસ્સ મંગલમ ગરુડધ્વજન કંગલાય કાક સાત્રીતા મંગલાય તનુ હરિ.
લખો દેવર છે, લખો.
ઓમ ભૂર્ભુવસ્સ ઓમ.
બંધ કરો શોધી નાખો.
હવે વધુની આગળ લાવી દો, વધુની આગળ લાવી દો,
તમે પાછળ જાઓ,
બધું હાથ હાલો ને.
શાંતિ હો.
હા, જવા દો.
જાઓ
ઓમ ભૂર્ભુવસ્સ છુપ છુપ ગાડી રેલ ગાડી મંગલમ ગરુડધ્વજન મંગલાય તનુ હરિ દિયો દિયો ના પ્રચોદયા.
એ ઉભા રહો.
ઓમ ભૂર્ભુવસ્સ, ઓમ ભૂર્ભુવસ્સ મંગલાય તનુ હરિ.
જલ્દી જલ્દી કરો, જલ્દી કરો.
ઓમ ભૂર્ભુવસ્સ સસય દુર્નિયમ.
બસ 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 બસ,
બેજો બેજો, અહીંયા બેજો, અહીંયા બેજો.
હા, તમે બિહારો બિહારો.
બે બે બસ.
બસ, પાટું નહીં કરવાનું. ચલો લ્યો, હાથમાં ચોખા લઈ લ્યો.
ચોખા
આ તો ચોખા કહેવાય આપણા દેશના. અલે નાખવા નહીં. ચાલો, આ બધું તો
આ તો વિદેશી
પતી ગયું, પતી ગયું, આવી ગયું બધું.
સમજતી જ નહીં. અરે હા, ચલો.
વિદેશી ચોખા માંગા.
અરે આ તો ઓલાઈ ગયું. ઉભા રહે.
એ વાંધો નહીં.
અરે અરે વાંધો નહીં,
લાગતું નહીં તમારે લગન લોબો ટાઈમ રે. બધું ઓલે
લગા ના લગા
ના, એવું ના કહેશો, સારું બોલો.
ધુવાણે જતું રે. આ બધું ઓલે ધુવાણે જતું રે.
રાજા તો ના લગાવો
આ તો હાથ જન્મ જન્મ રાખવાની
એવું 8 જન્મ નહીં રે.
એ
ના 25.
હા, શાંતિ રાખો. ચલો અંદર પધરાઈ દો.
ચલો રોમા
રોમાપીર તો હારું જ કરશે તમારું બધાનું. લ્યો, ચાલો લ્યો.
નાખો નાખો.
આ તો પોત ફેર રસમ કહેવાય. લ્યો, અલે ઉભા રહ્યો.
આટલા ચોખાતમાં ગયા ને આખી જિંદગી માર.
હર ખાંગા જ નાખો.
પણ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ના થવા તમે
બસ લે.
આ જમન કે ખાવાનું
ખાવાનું તો ખવડાવશે તમે તેલ.
ના ખાવાનું કાચા પૂછ્યો તા
ચલો, બે ના હાથ ભેગા કરો.
હું ફાઈવ સ્ટાર માં લઈ જાય.
આમ એવી રીત નહીં, આમ.
હા,
બસ, લ્યો, નાખો દો.
વાટી ગઈ. જય રોમાપીર.
બસ, તો તમારા લગન સક્સેસફુલ થઈ ગયા.
બસ હેડો.
તમે ઉભા થઈ જાઓ.
ઉભા થઈ જાઓ, ઉભા.
એ ભાઈ, જોન નહીં આવી? જોન લેતા હો.
એ તો જમવા બેસી ગયો.
અરે જોન બધી
અરે ને બધી જોનતો લાયા.
આ બધી જોન તો હો,
ના ના, જોન લાવવી પડશે.
અરે ના જો
આ બધી જોવાન જ છે.
આપણા મોટા આવતા ને આપણે ટાબર આવો.
હા, ચલો બહાર આવતા રહ્યો, બહાર આવતા રહ્યો.
બહાર ચલો બહાર. તો જઈ લે પેલી. એ વ્યવસ્થિત બોલ.
ચલો ચલો.
એ પણ બાઈક જુઓ લે શું કે.
એ બહુ રોય નહીં, તો એકલો રોઈ જાય.
હા, એ બહુ મુહૂર્ત અત્યારે બહુ સારું નહીં. હવે જવા દો, જવા દો, જવા દો, જવા દો. અલ્યા જવા દો, જવા દો.
એ જાય. હાલો, તમે ચાલો.
હા, અલ્યા.
બાપના ભૂલી જાય લ્યા તો. તું જા બેટા, અમે આવીએ. હા
હેડ હવે, હેડ હવે.
પાડે લે.
એ પેલી જો.
હાય, એક છોકરાને તો પરણાઈ દીધો, માથે થોડો ભાર ઉતર્યો.
હવ, હવે એક બાકી હો.
હવે એક બાકી હે, એને હવે ગોત્યાલી પછી છેક વેસ્ટ ઇન્ડિઝ લઈ આલું હવે એને તો શાંતિ.
ના ના, અમેરિકા જ લઈએ.
એ અમેરિકાની લાવી એવું કરવું.
હવ
હા, તો એક છોકરાને તો લાવીએ શાંતિ, વાંધો નહીં.
હવ હવ.
હા, હવે આપણે ત્યાં ઘર બાજુ જઈશું. આપણો છોકરો તો જ્યો.
જવું હો આપડા.
હો, આપણે તો ગાડી લેવા આવશે આ બાજુ, તો આપણે નીકળીએ તને.
હોવ હવ.
હા ના. ચલો ગાઈસ, તમને મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો અને દિલથી સપોર્ટ કરતા રહેજો, તો અમે આગળ આવા વિડીયો બનાવતા રહીશું.
અને આપણી જીત પકડજો હો, નકર બાપો તો કાદીએ નહીં પહેણાવે.
હા, મારો બેટો જોતો ખરો બોલો હે.
હા, સાચું, આ તો મેં પહેણ્યો તાર.
ઓકે ગાઈસ, મળીએ બીજા વિડીયો.